એટલે ઓલા ગાડી વાળાને કીધું તો કીધું આ આઘી કરી દે ગાડી તો ટોકો ભેળું આવે રૂ. ઓળશો કે એટલે ચાર આયું ટોપા વાળા એ કે આવતા નથી. મેલવા જાય સાહનું ભરવું પડશે ને ટોકો. ઓહો હો હો, વજને શું શું માળ છે? સવારનો ભર્યો છે ને અત્યારે તો અડધો થઈ ગયો છે. સયો ચાય ભળાતો નથી.
કાકા હવે ટેન્શન લેવાની જરૂર નહીં પાસ,
હા શું એટલે ટેન્શન ની વાત કરે? સવારનું પોણે ભર્યું તો અડધો થઈ ગયું છે.
પણ પૈસા ગણાય છે. સારું બીજું મેણ્યું લઈને નાખો મોય.
હા તો ઈ તો બરોબર છે, એવું કરશે.
હા, આ ઓલી ઓડી ગાડી આવે ને ઈ લા આપણે ઓલી શું કે ઈ કરીને આવ્યા, હું બુકિંગ કરાવી પડી છે પચીસ હજારમાં.
શું તું કહેતો હતો? હા એટલે ચેટલામાં કીધું છે એની? અલ્યા હવે જવાનું છે પંદર કિલોમીટર.
સનરૂફ વાળી છે
ઈ વળી શું આવે?
એ, ઓલી ફોડા વાળી નહીં આવતી ઉપરથી નેહર.
આ ઓલા આમ વાટી જતા હતા વરલાડા આમ હુંહરા નીકળી.
હા ઈરી.
સારું કીધું છે ને રેડી?
હા, ને કે સ્ટુડિયો વાળાને કઈ ના ઓલા ફોટા પાડે ને અત્યારે ડ્રોન ઉડે ખબર વિડીયો ઉતારે ઈ બધું લાવવાનું છે.
હા હોવે હોવે. અને રહોડિયાને ફોન કરવો હતો ને?
હા ઈ ને કીધું પર ઈ કે હવે તમે તાર કેટલા ભોણા થાય છે તાર કાકાને પૂછ દે પર.
બરાબર છે, રેડી. અને આ કીધું પૂરું છે વાહણા વાળાને નહીં અને શેમન વાળી ગાડી આવેલી છે, તું બે જણાને ફોન કરી કટબમાં તો શેમનને ઉતરાવવો પડે હોય આપણે.
હા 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 એ તો હું ફોન કરું છોકરાને હમણાં.
હો ફોન કર્યા, કોઈ હજી કે આયા જ નથી હોય.
હા હમણાં હું ફોન કરું, એ તો હમણાં આવશે.
આ પીપળું મારે ઉપાડીને આવવું પડ્યું ક્ષેત્ર હું સારું હેડ ને હું આ પોણે ચાક નીકળ્યા છે અને હમો કરો ને કે નવું મેળ્યું કાલ લઈને નાખો.
એ તો હું ફોન કરું હડો.
હો
એ તો હું ઓલાને બોલાવતા હું આપણે.
સારું જા.
એ
અને આ ગોમમાં ફોન કરી દે તો પેલો પોણે છોડાવે.
એ.
હા બરોબર છે, બીજું તો બધું કમ્પ્લીટ છે. ગાડી આવે છે મન ઉતરાવો ઉપર.
હે બટી, આ એડા ચેવડા ચેવડા છે આપરા,
હા કાકા, હોય અને એમાં પા ખોડે વધારે વધી ગયું.
કોકના ફળદ લાવવા પડશે.
કોકના ચમ આપણે ઓલા બહાર આવીને લાવશો કોમના.
હા હા એ ચાલે, પણ અત્યારે તો હવે થોડોક તરત તો લઈ શકશે કો.
ના શું
એમ કરી પાવડો લઈને આપણે બે જણા ઘડીક ખરપો.
પાવડો પણ સીટ ઘરે પડ્યો. ચાર હા આપણે ચાર લાવશો.
તો એમ કરી બે જણા બેઠા બેઠા ઉખાડે ઘડીક.
સારું
લે આ બધું ઉખાડે ચાલે ને.
ચાલે.
અમે કોટાળું કેટલું ઉજ્યું છે.
કોટાળું ઉગે જ ને કાકા, ખાતર નાખતા નહીં.
હે બટી, હા તો તાર લગ્ન આવે રહેશે તો આપણે શું કહે વીઓમાં આપણે શું કહે આ જમણવાર કરે ને તો વીઆઈપી બીઆઈપી નહીં કરો, આપણે સાદો સિમ્પલ કરશે.
હા હા હમ તો સાદું સિમ્પલ
હું તને ખબર તો છે આપણે ઘરની પરી શું કે આ પરિસ્થિતિ કેવી હેડેહરી છે.
એટલે હાવ સિમ્પલ.
હા, અને આપણે કોઈ તારે ઝોન લઈને જવાના હશે તો ગાડી વાડી ચાલશે નહીં?
હા ગાડી ના ચાલે ને કાકા, ઓલું કોક લાવવાની મોટી ગાડી.
ચમ? પણ બટી આપણે એમ કરશે ઊંટલારી લાવશે રી.
પણ કાકા એ અત્યારના જમાનામાં ના હાર લાગે.
એટલે આ એક તો આ નવી જનરેશનનું કરવું જ છું.
શું કરશે કાકા?
તમારે તો આ ગાડીઓ ને હાડીઓ આવી, અમારે તો અમારા વખતે તમે ઓટલારી લઈને ગયા હતા પૈણવા.
પણ કાકા તારે તો જમાનો બદલાઈ ગયો.
એવું એમ ને?
હા હા હા
તો એમ કર બેટી, તો આપણે નોની ધોઈને ગાડી લાવશે રી માપની.
હમ
તને ખબર તો છે પૈસા આપણે નથી ગતું, આપણે ખાવાને ફોફો હેડતો હોય છે.
હા તો કાકા એમ કરો, તમે ખોડ ઉખાડો ને હું ગોમમાં જઈને આવું, મારે કોમ છે.
હા એવું એમ ને?
હા હા
હાર તો તું દાતાય અને હટાવજે પાછો.
હા તરત આવું.
હું એટલે ઘણા ઓલા ભળદ ગાડાવાળાને ફોન કરું પરો, અલા ભળદિયા ઓલા શું કે ભળદિયા ફોન કરું પરો, ચમ કે ખરપબાન છે એટલે.
હો સારું કાકા. હો
એ હા મારું ઓળશું પૈસા એ નહીં એમ કરશે, થોડું માપ માપનું આમ રાખશે જમણવાર. અને આ ગાડી છોકરે કીધી છે ગાડી લાવી આલવા માટે બેટા પૈસા કેટલા લેશે ગાડીના? હવે પૈસા એ નહીં ખબર, હેડો એ તો પૂછશે કોઈક ભાઈબંધ બીજો મળે તો માપે માપે ગમે તે કરીને વિવાહ પૂરા કરવા છે.
બાપા ક્યાં થાય
હો સયા ચૈન એટલે ગોમમાં જ આવતો હતો, સોયલે આવ્યો.
શું લેવા થાય?
કોઈ નહીં, થોડું કોમ હતું એટલે આવતો હતો.
એવું એમ?
હા હા
તાર લગ્ન છે એવું વાત હોભળી હતી?
હોય આ મહિને છે.
એવું એમ? મારે છે આ મહિને તારચી તારીખ છે.
એવું એમ કીધું જ નહીં તે બુડા.
મો એટલે કેવા હમણાં આવતો જ તો બધે છોકરાને કીધું કઈ આવું હમણાં તરત આ હેડ્યો જ તો કેવા.
મારે આ મહિને પહેલી બીજી તારીખે છે.
એવું એમ?
હવ
મારે તારા તો ચિયો મહિનો એટલે બારમો, આ બારમા મહિનામાં એન્ડિંગમાં પચીસ તારીખે છે.
હા એવું એમ
ઓય
ત્યાં આજ તું
હું આ છોકરાને બધાને કહી આવું કે મારે કાકા કહેતા કે થોડુંક કોમ બાકી છે કરાવવાનું છે એટલે.
એવું એમ
ઓય તારે એટલે ગાડી બીજી ચીલા આવવાની રાશિ થાય.
ગાડી એટલે એલ્ટો કે એવું કોક લાવશે
એટલે એલ્ટો લવરાય?
તો
એક વખત લગ્ન કરવાના છે, વારંવાર કરવાના છે કોઈ?
પણ બુડા અમારી પરિસ્થિતિ જોઈને અમે મોટી ગાડી ના
એટલે આ પૈસા શું રોવે પુડા, એ તો પાંચ લાખ આમ થી ઓમ
ના ના એલ્ટો એવું એવું લાવશે
દસ વીસ હજાર રૂપિયા થાય, વધારે ચો થાય છે?
ના તો મારે કાકા
મેં તો લાવી ઓડી લા બુકિંગ કરાવી પડી.
એ તો બુડા સારું કર્યું કે હું એલ્ટો કરું ને મારા કાકા ઘોડો ગાડું કહેતા હતા.
એવું એમ?
હોય
મેં તો ઓડી બુક કરાવી સનરૂફ વાળી.
એવું એ સનરૂફ એટલે
એટલે ઉપર થઈને નેહરે ને ઓલે નહીં બહાર નેહરતા બધા હીરી.
હા હોય હોય એક દાડો મેં ભાડે હતી ગોમમાં એક દાડો જાતો તો
હા તારે એવી લવરાય તું એ હોય.
એવું એવી તમારે બુડા ના લવરાય.
અને ફોટા વાળું શું કર્યું તો?
શું ફોટો ફોટો બોટો અમારે ના હોય,
ફોટા પાડવાનો આમ વિડીયો શૂટિંગ ને એવું ચમ ના હોય? પછી મરી આમ ઘંટા થતા તાર જોવા ના ચાલે.
મારા પાસે ફોન છે અમે પાડશે ભરા.
હવે ફોનમાં ચાર રહેતા હતા,
એ તો અમારે રે મેમરી નાખશે ભરા.
મેમરી અત્યારે બંધ થઈ જાય છે.
અમારે એવો ખર્ચો ના તો કરાય બુડા, અમારી પરિસ્થિતિ
એટલે આ ખર્ચો એક દનનો આવે કોઈ વારંવાર થોડા આવે કોઈ, આ વારંવાર થોડું પૈણવાન છે કોઈ.
પણ તો અમે એવો ખર્ચો નહીં કરાય મારે
એટલે આ મોટા ડ્રોન વાળા ઓલા ડ્રોન ઉપરથી વિડીયા ઉતારે ને એ લાવવાનું છે, ફોટા મોટા મોટા કેમેરા લાવે, દોઢ લાખ રૂપિયા ત્યાંનું આલ્યું છે મેં.
એવું એમ તાર ડ્રોન અમારી એ મેલતી ભરો
પણ તમારી એ શરીક મેકવો એ તો પૈસા અલગ અલગ લે, તમારી એ લાવવું તમારા પૈસા થોડાક અલગ આલવા પડે.
ઈ એવું એમ પણ અમારે તો એવું મારે કાકો ના કરે ખર્ચો.
હોય જ તો એટલે આ કરશે નાચમ કરે એ તો કહેવાનું તાર કાકા.
હા રેડ મારે ગોમમાં મોડું થાય ને
હાર મારે છોકરાને કહેવાનું છે એટલે.
મારો બેટો મારો ભાઈબંધ આટલો ખર્ચો કરતો હોય તો મારે આવું બધું જ લાવવું પડશે ને. મારો બેટો મેણો મારતો હતો કે ડ્રોન લાવવાનો ને એવું લાવવાનું ને. હું મારા કાકાને કહું આ બધું લાવવાનું અને સનરૂફ વાળી ગાડી એ તો મેં મારી જિંદગીમાં ભાળીએ નહીં. હવે શું કરું? મારા કાકાને દઈને કહું કે મારે સનરૂફ વાળી ગાડી લાવી છે.
મારો ઓળશો અડધું ખોળ ઉખાડી ગયો, પણ હજી સુધી છોકરો ના આવ્યો છે કે ચે રહી ગયો? અરે ગોમમાં પાવડો લેવા ગયો છે કે ચે ગયો છે? એટલે આ છોકરા ચે ગયો તો ચમ આટલી વાર કરી?
કાકા. હા, ગોમમાં ગયો તો વાર થઈ ગયું. સહેલો હતો એને ભેળો વાત કરતો હતો એટલે.
હોવે રે, એને હાથું લગ્ન છે ખબર છે મને.
હા હા, હું કાકા શું કહું?
આ બીજું તો જો તેલ લેવા પાવડો છે
હા, પાવડો હું લેવા જ ગયો હતો, હું તો ગામમાં જ ગયો હતો.
તો એટલે મને જ લાગ્યું તું પાવડો લેવા ગયો છે.
ના, હું પાવડો લેવા નતો ગયો.
હારું હેડ તો હવે ઘરે જ આવું છું અમે.
કાકા, હું એક વાત કહું તમને?
હા બોલ ને.
મારે સનરૂફ વાળી ગાડી લાવી છે.
શત્રુ ઈ શું વાળી ગાડી મારી ઓળખી?
એ આવે ગાડી,
આ શત્રુ વાળી ગાડી ચી નવી આવી?
એ સતરૂપ નહીં, સનરૂફ.
હવે તો મને નોમે નહીં આવડતું, ઈ શું આવે?
એ ઉપર કાચ આવે અને એમાં હું ભોય બેઠું અને આમ કાચ ખુલે ને હું ઉપર નીકળું.
હા હા, ઓહો, મતલબ તાર ઉપેડ જવું છે એમ ને?
ઓએ આમ દેખાવાનું હોય બધે.
એવું એમ ને?
હા હા,
હવે તો એ સંદ એ શું કીધું છે કે ક્યાં તો ઈ હોય, આ ઈ હોય એના ઉપર તું નેહરે ને ખાલી ફોડું દેખાય, એના કરતા આપણે ટ્રેક્ટર ને ટોલું લાવે છે, તું તાર હે નોમ કઠડા ઉપર ઉભો રહે છે.
સનરૂફ સનરૂફ. ના ના, એમાં તો એસી આવે.
એસી આવે તો પણ આપણે આ એ તો એવું હશે ને તો ટ્રેક્ટરમાં પંખો લગાવી ગયો.
હા હા, હમ રફડો ઉડે, હું તો કાળો પડી ગયો એને દાડે.
એ તો વાંધો ને, તું તો પ્લાસ્ટિક વેટ છે પરું.
એ મારી ગાડી તો હો કાકા,
મારે ઓળખી હવે એ ગાડી ક્યાં લાવી?
નકર હું લગન નહીં કરું એ ગાડી ના લાવી તો.
આમ ભાડું કેટલું લે છે?
ભાડું પચીસ ત્રીસ હજાર
ઓહો હો, આપણે પચીસ ત્રીસ હજારમાં જ ખાલી વિવાહ પૂરા કરવાના છે.
તો કાકા તઈ ગમે તે કરો, અને એના સિવાય મારે બીજું લાવવાનું,
બીજું શું લાવવું?
ફોટા પાડવાનું.
ઈ શું વળી?
એમાં ડ્રોન આવે, કેમેરા આવે અને ફોટા પાડે ને પછી આપણને હાલે.
હા હા હા, એ ઓલું ફૂલટરિયું આમ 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 જાતું હધેલ.
હા હા, એ રહ્યું.
અલ્યા એવું ના લવાય, ખોટા કોમનું ઉડે છે ને બસ, કોઈ નહીં, ખાલી આમ ઉડીને હવા ખવરાઈને જતું રહે છે.
એ પણ કાકા મોંઘું આવે તોય, હવા ખવડાવે તોય.
એટલે એવા શું લે ધંધા કરે એવું હશે ને તો તો આ રહ્યો માર પાસે ફોન, હું આમ તારા ફોટા પાડીશ બસ.
હમ ના કાકા, મારે તો એ બે વાયનું જોવે.
એવું એમ?
હોય
પણ એ બટી તને ખબર તો છે આપણા પાસે પૈસા નહીં, એટલું બધું ક્યાં લાવશે?
એ તમે ગમે તે કરો, મારે એ જોવે ને હું પરણવાનો નથી.
પણ મારું ઓળશું શું કરું? હડો એ તો કોક થાહે.
મારે એ જોવે હો કાકા.
સારું લે.
હેડો.
હવે મારું ઓળશું આ છોકરાને હવે આ બધું લાઈ ચેથી હાલું? એક તો પૈસા ખાલી જેટલે ગાડીના પૈસા કીધા એટલા તો આપણે વિવાહ કરવાના છે, અને હું તો રૂપિયો નહીં. એક તો વ્યાજ વાદ હું લઈને આવું રહ્યો છું. શું કરશે? હેડ પેલો મને ઘરે આવવા જાય, તાર થાક લાગ્યો છે ને ભૂખે લાગી છે, અને પોણી થોડુંક પીવું પૂરું એટલે બસ બસ શાંતિ થાય મને.
આ માદળાઈના છોકરાના વિવાહ આદર્યા છે ને અહીંયા જ આવું છે, પણ શીખર જ્યાં છે પોતે તો ક્ષેત્રમાં ક્ષેત્રમાં કૂટતા હતા. ઓહો માદળા, એટલે હું તારા ઘરે ગયો તો ઘરવાળા કે ક્ષેત્રમાં જ્યાં છે, બરાબર?
હા હા, અલા પણ આ તો શું કરું, કોઈ એડા હવે ખરપવાના આયા છે.
પણ એડા ખડપાના વિવાહની તારીખ ઢુકડી આવી છે ને ચે ફરો છો તમે?
હવે વિવાહ તો મારે ચીવી રીત કરવા?
કેમ આમ નુદમાં નુદમાં બોલો છો?
હવે તો મારા પાસે તો કોઈ ઘણા પૈસા નહીં.
હા
અને હવે છોકરો એમ કીધું અત્યારે આવી કે મારે ઓલી શું શું કહેવાય ને, મને નહીં આવડતું,
હા, અલ્યા હોવે ઓલી ગાડીને કાચ ખોલીને ઉપરથી નીકળી રહી.
આ ઈ અંદર કાસ ખાલી નો આમ નહીં બહાર નિહાળતા, આ ઈ રીતે ગાડી દુવે છે.
હો હો પણ તમારો તો છોકરો સીધો છોકરો હતો, એને છે કશું તો હાદા વિવાહ કરવાનું નતું કીધું તે દાડે?
એટલે હમણાં બપોરાનો તો રેડી કહેતો હતો, હવે કશું વાંધો નહીં કે આપણે તમે તાર દી લાવો એ ચાલશે.
પણ એનો ભાડો અભલ્યો તમે? હમણે ભાડો લઈને જતા લગભગ ગણો ને એ ઓડી ગાડી હતી મારા અંદાજ પ્રમાણે લગભગ પંદર કિલોમીટર સાત હજાર રૂપિયા ભાડો આલ્યું છે.
હા, ઓહો હો, પણ મને તો પચીસ હજાર કહેતો હતો છોકરો.
પણ તમારો ધોને શેટી જાય છે ને
હા એ સાચી વાત, આ તો પચીસ ને આ તો પસાય થાય પરા.
થાય પરા ને.
અને એમાં પાછ છોકરે બીજું કીધું પરું છે, આ ઉપર ખબર ફુર ફુર ઉડતું હોય છે, આ હીરું કે લઈ આલો.
બીજું વળી શું લાવ્યું નવું? વો હોય, પણ એ શું કરવું છે અહીંયા?
હા તો હું એમ કરું, તમ તાર એવું હશે ને તો હું આમ આમ ફોટા પાડીશ તું તાર.
આ માત્ર ખોટા ખર્ચા છે હો.
હા તો હું એમ કરું, હવે છોકરાને ચિયો મનાવશે આવી રીત.
તમે પાસે એક તો પરિસ્થિતિ છે ને, બરાબર?
હા પૈસા છે ને ગતું.
હા, અને ઠેઠથી આ તમે આવી પરિસ્થિતિ મેળ્યા હો છો, અત્યારે તમે ખર્ચો કરશો તો બસ પૂરું છે ને પડશે તમારે.
હા એ સાચી વાત, હવે કરવું શું એ જ મને તો કોઈ ખબર નહીં પડતી.
ઓના માટે એક આઈડિયા છે, જો આ તમારે જો હાવ સસ્તામાં પટાવવું હોય તો એક આઈડિયા તમે કરો.
શું? હા કોણ?
આપણે આગેવાન પાસે હતા અને આગેવાનને જઈને વાત કરો અને આ વાતનું કોઈક બંધારણ કરો, ને કે આ તો તમારા જેવું કુટુંબ છે આવા મધ્યમ વર્ગના, એ તો મરી જાય ને બધે.
હા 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 એ સાચી વાત છે, અમારા પાસે તો એટલા પૈસા નહીં હોતા, એક તો વ્યાજ બાર લઈ અને
અને આ દાગીનાનો ભાવ એટલે તમે ચોથી પહોંચી બે લાખે અને હોનું લાખ રૂપિયા તો હોનું છે.
હોવે. હા તો હું એમ કરું છું, આટલું બધું વસ્તુ લાવું ક્યાંથી હું?
હા તો તેમાં કહું છે આવા આપણે આગેવાન પાસે જતા આવા, આગેવાન પાસે જઈને વાત કરો, શું કહેવા માગે છે એ પ્રમાણે નક્કી કરો કોક.
હા હા બરોબર, તો હડો રાત આવો, લે હડો.
એટલે હડો તાર.
એટલે આ શિખર શું મથેરા છે એકલા ને એકલા. રાખુદી, ઓ રાખુદી.
ઓહો પ્રેમજી, પ્રેમજી આવરા આવરા.
હા, શું લે ભૂડું એકલા ને એકલા મસ મસ કરો છો? આમ હવે વિવાહ આયા છે, આમ બોલાવો મોણશું.
એટલે આ વાત હાચી છે, પણ આ પોણી નીકળી જાય નીકળી જાય કરતું હતું, મેણિયું થોડુંક ક્યાંક તૂટેલું હશે તો મેં કટકો નવો બીજો નાશ્યો છે એટલે હમો કરતો
હા તો બસ હવે તારી ટુકડી છે એટલે આમ ચાર પાંચ જણા છોકરા કરાવો ને સાફ બાફ કરાવો આમ કહો.
સયાન મેલ્યો છે, કીધું છોકરાને બોલાવીએ એટલે એ આવતો જ હશે.
હા
અને આ બધું અમે ઘણખરું તો ઓળી થઈ ગયું છે અને હવે તો તારીખ ઢુકડી આવી છે એટલે પછી થોડુંક એમ કે લાગવું જોવે ને.
હા, આમ હોળમાં તો છે ને,
અલ્યા ચિંતા છોડો ને ભલા મોણા.
પણ આમ વિવાહ જેવા કરવા પડે આમ ખબર છે, આમ ગોમડામાં ખબર પડી જાય કે ના મારા બેટા.
હા હા, અલ્યા ગોમ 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 આખું જોતો રહી જશે અને આમ લાગશે કે ના મારું શું જોઈને સડાઈ અંદર જોજો.
હા
અને તમે ક્યાં આવવાના છો? અમે પણ
અમે જવાના નથી, પણ આ તો જાતો હતો એટલે ગિલ્લા ભેળો થઈને કહેતા આવું થોડો ઘણો.
ગુંદરે ગુંદરે છે ને કોથળો ભરીને ફડાઈ છે હેર આમ લગાવી છે જો વાર.
હા, આમ ડ્રોન બ્રોન કેમેરા બેમેરા લાવજો પા સારા.
એટલે ભાઈ તો એ તો બધું થઈ ગયું છે રેડી.
હા,
તમ તાર ખાલી તારીખ આવવા જો પછી તમે કહેશો કે મારું આટલું બધું તમે આયોજન કર્યું હતું.
આમ ડીજે બીજે રાખ દઉં પા.
છે ને?
ડીજે ડીજે છે ને, ડીજે બે દાડા મગાવ્યું છે. તું એક જોન સડતા રાત જગાન દાડે અને વળતી ઘરે આવે તારે બોલાવ્યું છે.
હા, અને ગાડી ચી રાશી
ગાડી તો છોકરો કહેતો કે ઉડીનું કીધું છે.
ઉડી?
હા, એ તો એને એને કીધું તું, કીધું તને તારે જે ફાવે ને એ તું તાર નક્કી કરી જ નાખજે તારી રીતે.
હા, આમ ટેસ પડી જાવ તો આમ ગમમાં. હમ ના, એ તો બરોબર છે.
એ તો કીધું.
આમ ચમ કે રૂપિયા ઘણા છે તમે કને એમ
હા તો એટલે જ ને. અને ભાઈ ક્યાં ખરસવાના, બીજે ક્યાં વાપરવાના
વાપરવાનું છે. અમે છોકરો છે એકાએક આમ ટેસડો પડી જાવ તો ગામમાં ખબર પડી જાય કે ના મારા બેટા રાખો દે વિવાહ કર્યા.
તો પછી તારે એટલે એ તો અત્યારે તેમાં તેમાં તો કહું છું ને તમે અને અમે હું મરે તમે મરે મરે આ તમે જે આ મોટા માણસો તમે જેવા આગેવાન છે કોઈ આ શેણ સંબંધીથી ઈ ને ફરી બીજું કોણ આવશે?
એ તો વ્યવહાર જ છે ને.
તો પછી તાર
ના, વાત સાચી છે. અને પાછો આમ ટેસ પડી જાવે તો મારે થાય છે હવે મોડું હું ક્ષેત્રમાં.
ચિંતા છોડો, ચિંતા છોડો. હા હા, અને હું શું કહું છું, ફોજને આવજો ને ઘડીક બેસશે.
હા, આવશો આવશો એમ તો હો કલાક પછી.
હો, આવ કેવું ના પડે પાછું.
એ સારું.
એ એ હા.
એટલે માદળાથી ચિંતા મત કરો તમે, રેડી?
હા
બધા હું હારો ઓને કરાવી નાખું તમારે.
હા તો કોક કરીને કોક કરો ને કે પછી હમણાં માર તો ડૂબાવાનો વારો આવશે.
એટલે પણ ચિંતા મત કરો તમે. એટલે કોણ છે? ઓહો, ડમરાઈ.
એ નહીં બધું વાપરો છો કે નહીં વાપરતા?
પણ લે હોભળે એવી વાત હોય તો હોભળું શું કરવું? દુઃખને ગાડે ઢોળાઈ પડી હોય માથે.